અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. ઠેર ઠેર શોભાયાત્રા યોજી ભવ્ય આતશબાજી સાથે ભગવાન શ્રી રામને આવકારવામાં આવ્યા છે. ત્યારે ભાઈચારો અને એકતાની મિસાલ આપતા રંગીલા શહેર રાજકોટના મુસ્લિમ સમાજના લોકોએ ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરી કોમી એકતાનો સંદેશો દેશવાસીઓને આપ્યો હતો. ભગવાન શ્રી રામને આવકારતા ભવ્ય શોભાયાત્રા ઠેર ઠેર યોજાઈ રહી છે. ત્યારે ભગવતીપરા મુસ્લિમ સમાજના લોકો દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરી લોકોને સોરાનું વિતરણ કરવામાં આવ્યું હતું. રાજકોટમાં દરેક તહેવાર હિન્દુ મુસ્લિમ સમાજના લોકો સાથે મળીને ઉજવતા હોય છે. ત્યારે શોભાયાત્રા નીકળતા હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓએ એકબીજાને ગળે મળી આ પર્વની શુભકામના પાઠવી હતી અને મુસ્લિમ સમાજના લોકો ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીમાં સહભાગી બન્યા હતા.
જે આજ રોજ અયોધ્યામાં જે રામની પ્રતિષ્ઠા નિમિત્તે આખા સમગ્ર ભારતની અંદર જે ખુશીનો માહોલ છે, એ જ રીતના રાજકોટની અંદર પણ ખુશીનો માહોલ છે. એ જ રીતના અમારા ભગવતીપરાની અંદર પણ ખુશીનો માહોલ છે. અને ભગવતીપરાના વોર્ડ નંબર 4ના તમામ અમારા મુસ્લિમ ભાઈઓ અને હિન્દુ ભાઈઓ બધા સાથે ભેગા મળીને અમે એક જે રેલીનું આયોજન જે લોકો કર્યું હતું, એની જે હિન્દુ મુસ્લિમના ભાઈઓને અમે જેને કહેવાય સોડાનું આયોજન કર્યું છે. સોડા પીવા માટે અમારા ટોટલ મુસ્લિમ ભાઈઓ અને હિન્દુ ભાઈઓ ભેગા મળીને એક સોડાનું આયોજન કરેલું છે. તે હિન્દુ ભાઈઓ જે રેલી કાઢી હતી એ લોકોને અમે સાથ સહકાર આપ્યો છે પૂરા બધા સાથે ભેગા મળીને. રાજકોટની એકતાની જો વાત કરીએ તો આજે વર્ષોથી ભગવતીપરામાં આજે હિન્દુ મુસ્લિમ ભેગા મળીને કોઈ પણ તહેવાર હોય, જેમ કે મોહરમ હોય કે સાતમ આઠમ હોય કે દિવાળી હોય, બધા હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા મળીને સાથે તહેવાર ઉજવણી કરી છે.
દેશભરના મુસ્લિમ સમાજ રામલલ્લાની મૂર્તિ સ્થાપના વખતે આજના રોજ ભગવતીપરા વિસ્તારમાં વોર્ડ નંબર 4માં મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજ બંને ભેગા થઈને ભાઈચારાની દ્રષ્ટિએ સોડા બોટલનું વિતરણ કરેલ છે, બરોબર છે, રેલીનું સ્વાગત કરેલ છે. રાજકોટમાં કોમી એકતા પહેલેથી જળવાયેલી રહે છે. અમારા ભગવતીપરા વિસ્તારમાં જન્માષ્ટમીનો તહેવાર હોય કે મોહરમનો તહેવાર હોય, હિન્દુ મુસ્લિમ સમાજ બંને ભેગા થઈને એકત્રિત થઈને બંને તહેવાર ઉજવે છે.